આ વિડીયોની અંદર બધા જોયો. બરોબર. બાપાની પ્રસાદી લેવામાં કેટલી ભાઈ માણસોની ભીડ છે, જોઈ લેજો તમે. બરોબર. બરોબર. અમે પણ પ્રસાદી લેવા જઈએ છીએ, ક્યાં અમારો નંબર આવે એ જોઈએ. બરોબર. સેવમ સેવકો કે ત્યાં જવાનું હોય, કેમ કે અહીંયા ભાઈ આના છે ને વારા ફરતી વારા લેડીઝ જેન્ટ્સ અલગ અલગ છે. કેવું લાગ્યું bagdana? હા,
બહુ મસ્ત. બાપાના ધામમાં કઈ ઘટે? કાંઈ ન ઘટે.
બાપાના ધામમાં કાંઈ ઘટે નહીં એવું મજા આવી ગઈ છે. હજી તો ખાલી અમે છે ને ભાઈ એના કરશે, હા બાકી છે.
હજી એક મંદિર દર્શન કરવા, એક મંદિર બાકી.
બરોબર. એટલે ક્યાં જવાનું થાય આગળ આપણને ખબર પડી જાય. બરોબર. તો આપણો અહીંયા વારો આવ્યો છે. જો બાપુની પ્રસાદીમાં આવું છે ભાઈ, આ ઠેકાણે પ્રસાદી લેવા આ રીતે બેસી જવાનું મસ્ત બાપાની જગ્યામાં મસ્ત પ્રસાદી લેવાનું. આમ તમારે કાઉન્ટર ચાલુ છે. બરોબર. ખાસ કરીને તો આમાં તમે થાળીઓ બાળીઓ લેવાતી જાય. ભાવેશભાઈ બે કાઢી લો, બે થાળી લઈ લો આપણી, મારી ને તમારી બે. આ મસ્ત થાળી. બાપા સીતારામ. બાપા સીતારામ બોલો, બાપા સીતારામ. હા, તો નાના નાના બાળકો પણ છે ને ભાઈ બાપાની સેવા કરે છે મસ્ત. ઝૂલો ને બુલો અમારે હારે આવી ગયા છે. બરોબર. શાંતિભાઈ છે, ઝૂલો છે, બધા અમારે હારે છે ભાઈ પ્રસાદી લેવામાં. જો એ ઠેઠ સુરતથી હાલીને આવ્યા છે મસ્ત. મકવાણા હોય છે હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. બાપુની પ્રસાદી લેવા બાપુ બે વાર રિયાણા મારે ચા પીવા, પણ આજે અમારે બાપુની પ્રસાદી લઈ જ લેવી છે. લેન શરૂ થઈ ગઈ છે મસ્ત. જો ભાઈ લેન દ્વારા બધાને બેહાડવામાં આવે, મસ્ત બાપાનો જમણવાર હાલે છે. બરોબર. અહીંયા તો શું છે ભાઈ, આ દુખિયાનો દરબાર કહેવાય, જે આવે એક હારે બધું હડહડાટ. અને ભારત દેશની અંદર પહેલું ધામ આવું હોય છે કે ભાઈ આવી એટલી બધી સગવડતા હશે. બરોબર. ભારતની અંદર પહેલું ધામ આવી સગવડતા હશે હો ભાઈ, કેવી તેવી વાત નથી કઈ. bagdanaની અંદર જે ભાઈ એના ઓલું છે ને એવું ભારત દેશમાં ક્યાંય નહીં હોય. હું તો પાકો કહું છું, મેં ઘણા યાત્રા કરી છે પણ આની જેવું ચાય નહીં. પ્રસાદી આવે એ હું તમને દેખાડી દઉં. જો લાડુડી આવી ગઈ છે બાપાની. બાપા સીતારામ. હા, આપણે વાટકા વાટકા બહાર મૂકી દઈએ બધું. આપણી થાળીમાં લાડુ આવી ગયા છે એટલે વાટકા હેઠા પડી ન જાય.
બાપા સીતારામ ભાઈ, શું કામ છે મોટા ભાઈ મંડળનો? હા બાપા બાપા જમાવટ છે હો ભાઈ. બાપાની પ્રસાદીમાં કઈ ઘટે જ નહીં. જો રોટલી, હા બાપા મજા જ આવ્યા કરે. બાપા સીતારામ, બાપા સીતારામ. આજ બધાને મોજ જ કરાવવાની છે. વિડીયો આખો જોજો ભાઈ બધાય. હા જો બાપાના એના ભાઈ આવી ગયા છે મસ્ત, બરોબર. બાપા સીતારામ ભાઈ.
સીતારામ.
હા બાપા સીતારામ, બાપા સીતારામ. શું કામ છે મિત્ર?
રાણીવાડા.
રાણીવાડા. આજ રાણીવાડાનું મંડળ છે, રાણીવાડા, બરોબર. આજ અમારા ભાગમાં ભાઈ અમને પીરવવામાં રાણીવાડા ગામનું મંડળ છે અને બાપાના સેવા કે ભાઈ આજુબાજુના 150 ગામડા છે, એ કાયમનો વારો હોય, કાયમ બે મંડળ હોય, ત્રણ મંડળ હોય. બાપા સીતારામ. હા ભલે ભલે રાણીવાડા ભલે. ભાઈ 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 બાપા સીતારામ. હા આજ બાપાની પ્રસાદી આવી છે ને ભાઈ, આખો વિડીયો તમને બતાવી દેવાનો છે અને bagdanaની અંદર મજા જ કરવાની છે આજ આપણે. હા બાપાની થાળીઓ બાળીઓ કકડતી જાય. જોવો તો ખરા, તમારે ઘેરે સુવિધા ન હોય એટલી સુવિધા, સાય દૂધ આ તમારે જે જોતું હોય મળે હો. બાપા સીતારામ કાકા. હા બાપા સીતારામ. ભલે રાણીવાડા ભલે ભાઈ. આખો સાય દૂધ બધું આવી ગયું છે ભાઈ એના પ્રસાદી. હવે જમવાનું આપણે થાળીની અંદર ટોટલ વસ્તુ આવી ગઈ છે, જોઈ લો મારી થાળી, બરોબર. આજુબાજુની ત્રણ થાળીઓ બતાવું છું હું. અમારા ભાવેશભાઈ, જિજ્ઞેશ, બધાની થાળીની અંદર આવી ગઈ. જોઈ લો પ્રસાદીમાં દાળ છે, છાશ છે, શાક રામ છે, રોટી રામ છે, લાડુ રામ છે, પ્રસાદ છે, બધી વસ્તુ છે. મજા જ આવી છે આજ. તો હાલો હવે શરૂ કરી દઈએ. હાલો શાંતિભાઈ, શરૂ કરવું છે ને હવે? શાંતિભાઈ શરૂ કરી દેવું ને હવે? હા હા, જો શાંતિભાઈ કહે છે બાપા સીતારામ. ચાલો ડીશ આવી મૂકી દેવાની બધાને. જો ગમે એક ડીશ લાવીને અહીં મૂકી દેવાની સુવિધા બહુ વધી ગઈ છે, બરોબર. બાપાનો આશ્રમ છે, જમવાનું એ મસ્ત. જો બાપાને ભોજનાલયની અંદર બાપાનો ફોટો આ રીતે મઢુલી મૂકેલી છે, તો જોઈ લ્યો તમે, બરોબર. પછી હું તમને રસોડાનું બધું બતાવી દઉં કે રસોડામાં કઈ રીતે છે, બરોબર.
જો બાપાના પ્રસાદ લેવા જાઓ, જ્યાં મઢુલી મૂકેલી છે અને મઢુલીની અંદર બાપાના આ રીતે ફોટો છે, બરોબર. આ બાજુ સાધુ સંતોને જમાડવાનું છે, સાધુ સંતો આવે એની માટેનું. આ બાજુ બધા મંડળવાળા જમી રહ્યા છે, બરોબર. અને અહીંથી ટોટલ તમામ વ્યક્તિ દર્શન કરીને તમામ વ્યક્તિ લઈ રહ્યા છે, જોઈ લ્યો કાયદેસર, બરોબર. આ બાજુ, બરોબર. એ સીતારામ બાપા. જો આ લેડીઝનું જમણવાર છે અને અહીંથી બધું આ લોકો જો સેવાઓ કેવી કરે નાના નાના બાળકો આ રીતે બધા, બરોબર. તમામ વ્યક્તિનો આપણે મંદિરમાં ઠેઠ ઠેઠ લઈ લીધું, ઠેઠ આખો ફરતું લેવાઈ ગયું. શું ગામનું મંડળ છે મોટા ભાઈ? મંડળ ક્યાં ગામનું છે તમારું મોટા ભાઈ? વીરડી. વીરડી, સરસ. લો, ક્યાં મહુવા તાલુકામાં આવે તળાજામાં? સાવરકુંડલા તાલુકામાં. બહુ આગેથી આવ્યા, એટલે 40-50 કિલોમીટર થાય. બાપાના સેવા કરવા વાળા 100-100 કિલોમીટરથી આવે છે ભાઈ. સેવા કરવા વાળાનું તો ભાઈ આમાં માણસનું છે ને બાપા પર વિશ્વાસ, શ્રદ્ધા, બરોબર. હે બાપા તારા નામને બાપા મને લાવે. જો આ બ્લોક છે ને ભાઈ બહેનોને માટે છે કાયદેસર. આમાં બધે લેડીઝ લોકો, બહેનો લોકો બધા પ્રસાદી લેવા બેસી જાય, બરોબર. જેન્ટ્સનું તો મેં તમને બતાવી દીધું છે. હે બાપા અન્નપૂર્ણા. જો માતાજી અહીં આપણે છે ને બહાર જઈને એટલે અન્નપૂર્ણાનું મંદિર છે bagdana અન્નપૂર્ણા માતાજી ને ત્યાં દર્શન કરવા આપણે આવી ગયા છીએ મસ્તીના, બરોબર.
આખા bagdanaના જેટલા મંદિરો છે એની અંદર બાપાના જેટલી મઢુલી છે એના બધા એના દર્શન કરાવી દો. ચાલો ખાસ કરીને હવે સૌથી કાળ ભૈરવ દાદાના મંદિરેથી શરૂઆત કરીએ અને બાપાના મંદિરના દર્શન કરી લઈએ. અને પછી છે ને ભાઈ બધે આંટો મારીને અમે પ્રસાદી લઈ લીધી છે અને પછી બહાર નીકળીએ આપણે, બરોબર? તો ખાસ કરીને આખો વીડિયો તમે જોજો, લાઈક કરજો. હવે છે ને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી દો તમને. જો આવી ગયું છે કાળ ભૈરવ દાદાનું મંદિર, તો જો એ દર્શન કરાવી દો. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર, બરોબર? કાચમાં છે ને એટલે ભાઈ હમી લાઈટ આવે છે. બાપાનું ગાદી મંદિર, બરોબર? સમાધિ મંદિર છે, ગાદી મંદિર નહીં, સમાધિ મંદિર છે ભાઈ.
સમાધિ મંદિર.
જો બાપાનું સમાધિ મંદિર ને ઓલા લોકો ઉપર ચડી ગયા છે ના દર્શન કરવા જાય છે. હું તમને બહારથી દર્શન કરાવી રહ્યો છું, આપણે પણ દર્શન કરવા છે ને પબ્લિક બધું બધું. અને અહીંથી મોટા મંદિરના પણ મસ્ત દર્શન થાય છે. તો મોટું મંદિર એ કેવું બતાય છે એ મંદિરે હું તમને લઈ જાય, બે મંદિરના દર્શન કરાવી દઈ, બરોબર? એટલે મસ્ત આપણે પણ દર્શન કરી લેવા છે મસ્ત.
હા, એકાદું બે તો પણ જોડ દેખાય પેલો
જય બાપા સીતારામ. આપણે પણ દર્શન કરી લીધા છે બાપાના મસ્ત. ને આ લોકો દર્શન કરીને બહાર હોત નીકળી ગયા છે ફટાફટ. જો આ લોકો તો ફટાફટ દર્શન કરી લે. હું જોવો તમારા એ આકાશે એ બાપા તમારે કાંઈ ઘટે જ નહીં, બરોબર? મને તો આ જ મંદિર બહુ ગોઠે છે, કેમ કે બહારથી વ્યૂ એવા આવે છે મસ્ત મંદિરના. અને આપણે આવી ગયા છીએ પાછળની સાઈડમાં વડલાવાળું મંદિર, બાપા વડલામાં જ આ બતાય ને ત્યાં, બરોબર? મસ્ત મંદિર છે અહીંયા બાપાનું. ખાસ કરીને હું તમને દેખાડી રહ્યો છું, તમે જોયો, બરોબર? અને માણસો દર્શન પણ એટલા કરી રહ્યા છે અંદર, જોઈ લો. મસ્ત મંદિર એટલે તમારે કાંઈ ઘટે જ નહીં એવું મંદિર છે, જોઈ લો. હું પછી તમને આ બધા પબ્લિક હટી જાય ને એટલે બાપાના દર્શન કરાવી દો, બરોબર? એ મસ્ત છે, જોઈ લો. જો આખા બાપાના દર્શન તમને કરાવી દીધા છે મસ્ત મંદિરના. આ વડલામાં બાપા સીતારામ દેખાય એ વડલો પણ અહીંયા જ છે. મસ્ત દર્શન કરી લીધા છે બાપાના, મસ્ત એટલે મસ્ત, કાંઈ ઘટે જ નહીં આવા દર્શન કરાવી દીધા, બરોબર?
મસ્ત દર્શન થઈ ગયા ને બાપાને સામે જો આમ તો બાપાના દર્શન કરાવી દીધા છે મસ્ત, બરોબર. જો ભાઈ અહીંયા બાપા છે ને આ અંદર બતાય છે, બરોબર. જેવી માણસની સોચ એવા બાપાના દર્શન થઈ જાય. આ બાપાના દર્શન કરવા હોય ને એને આ એ માટે જો આ વ્યક્તિ બધાય બાપાને વડલામાં નિહારી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, બાપાના દર્શન કરે છે, બરોબર. જે વ્યક્તિ બાપાના દર્શન કરી રહ્યા છે વડલાની અંદર બાપાના દર્શન કરે છે, કેમ કે અહીંયા વડલાની ડાળની અંદર એક બાપાનો ફોટો બતાવે છે. અને ભાઈ હાવ આ બધું આમનામ ન હોય, કેમ કે જો વ્યક્તિ, બરોબર. મેં તમને બતાવી દીધી છે વડલાની ડાળ, પણ જો હું પાછો બતાવું છું તમને ડાયરેક્ટ બાપાની ડાળ બતાવી દીધી તમને લાઈવ અહીંયા, બરોબર. ઘણું પબ્લિક લાગેલું છે. મારી છોકરીને ભાઈ આવ્યા છે હરવાર દર્શન કરવા, તો એ ભેગા થઈ ગયા છે. જો અમારે જમાઈ તો જો આના ફોટોગ્રાફર છે, સ્ટુડિયામાં પહેલા કામ કરતા ને એ જ છે એ. તો અમારી છોકરી આવ્યા છે તમે દર્શન કરવા માટે, તો બધાય બાપાના દર્શન કરવા માટે ભેગા થઈ ગયા. બાપાનું મંદિર તો ઓહો ભાઈ, લોકેશન વ્યૂ ગજબ વ્યૂ આવે છે ભાઈ, મસ્ત વ્યૂ. એટલે બરોબર બપોરના વાગ્યા છે 2 ને 2:30નો ટાઈમ થઈ ગયો છે ને. તમે ના અમે આવ્યા હતા પણ તમને કીધું નહોતું. અમે આખી ખુરશી લાંબી કરીને બેઠા હતા, આખી ખુરશી લાંબી કરીને તમે બેઠા હતા. તો બાપાના મસ્ત દર્શન થઈ ગયા છે, બાપાના મંદિરના દર્શન કર્યા હવે, એટલે મસ્ત દર્શન થઈ ગયા છે. તો આજ bagdana અંદર વ્યૂ આવે છે એવા ત્યાં કોઈ દે વ્યૂ નહીં આવે એવા વ્યૂ આવે છે. હું તમને બતાવું છું અંદર બહારનું બે બાજુનું, અને પછી બતાવી દઉં મંદિરનું, બરોબર. જો આ bagdanaનું મેન મંદિર છે, નવું મંદિર, બરોબર. કેવું લાગે મને ખાસ કરીને કહેજો. ઉપર જવાનું છે પગથિયા ભાઈ, હવે ઉપર દર્શન કરવા જવાનું છે આપણે મંદિરમાં. જો હવે લોકો ઉપર દર્શન કરી લીધા છે, તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ મસ્તીના. રામ લક્ષ્મણ સીતાજીના મંદિર છે મસ્ત. અને આ બાજુ હનુમાન દાદા છે, બરોબર. અને આ બાજુ ગણપતિ છે, ગરબા ગજાનંદ ગણપતિ, બરોબર. અને આ લોકોએ બધા દર્શન કરી લીધા છે મસ્ત. અમારી ભાવેશભાઈને બધા રખડા છે આડાવાળા દર્શન કરી, બરોબર. તો ભાઈ અમે બાપાની પ્રસાદી લેવા આવી ગયા છીએ. જો આખો બ્લોક તમને ઠેઠ સુધીનો બતાવી દીધો છે મસ્ત. તો છેલ્લે છેલ્લે એમ કહેવાનું હતું કે ભાઈ તમે અહીંયા આવ્યા તો બાપાની પ્રસાદી ચા નહીં પીવો? મેં કીધું પીએ જ લઈએ ને. તો ખરેખર આજ બાપાના મંદિરે આવી ને આશ્રમમાં આવીને બહુ મજા આવી છે, ખાસ કરીને બહુ એટલે બહુ અતિ આનંદ થઈ ગયો. છોકરા બોકરા બધા ખુશ થઈ ગયા છે. તો હવે પછી અમારા આશીષભાઈ છે ને ચાની રીલ તમને બતાવી દે.
કેટલી બતાવી દીધી છે આશીષભાઈ તમને. અને જો ભાઈ બધા આ જે આવેલા હોય ને દર્શન યાત્રીઓ બધા ચા પીવા તૈયાર થઈ ગયા છે. લઈ લે ચા વાળા બસ. એટલે આપે તો લઈ લઈએ. બસ બાપા સીતારામ. હવે ચા આવી ગઈ છે ને, ચા મસ્ત પી લેવી છે હવે. અને આ બાપાની પ્રસાદી છે, મસ્ત પ્રસાદી લઈ લેવી છે. હવે લઈ લે રીલ બેટા. નીકળી જશે, સપલા બપલા લઈ લીધા છે અને બાપાની વિદાય લઈ છે. અને બાપાનો બહારનું હું તમને થોડુંક વ્યૂ બતાવી દઉં. આ લોકો જવાના છે બજારમાં, જરીક જોઈ આવે. બૈરાને શું જોવું પડે બરોબર, એટલે બજારમાં જઈ આવે. અમારે સાહેબે સેવા કરે છે જો અહીંયા ભાઈ મસ્ત બરોબર. એટલે આ બહારનું વ્યૂ છે.